ઉત્સર્ગ પદાર્થ અને તેના નિકાલની અંદર હવે આપણે છેલ્લા ચરણોમાં છીએ, લાસ્ટ વિભાગની અંદર આપણે જઈએ છીએ. તો નવમા ભાગની અંદર આપણે વાત કરીએ, રુધિરમાં યુરિયાનો ભરાવો થાય તેને શું કહેવામાં આવે છે? રુધિરમાંથી યુરિયા પૂરા પ્રમાણમાં નિકાલ ન પામે ત્યારે રુધિરમાં યુરિયા રહી જાય તો એને યુરેમિયા કહેવાય, બરાબર? ચાલો, મૂત્રમાં રુધિરની હાજરી હોય તેને શું કહેવાય? રુધિરની હાજરી છે તો એને હિમેટુરિયા કહેવાય. ગ્લુકોઝની હાજરી હોય તો ગ્લુકોસુરિયા, કીટોન હોય તો કીટોનુરિયા, રુધિરમાં યુરિયા રહી જાય તો યુરેમિયા. પણ આપણે રુધિર કીધું છે એટલે મૂત્રની અંદર રુધિર છે એટલે હિમેટુરિયા. ડાયલાઇઝિંગ એકમને શું કહેવાય? ડાયલાઇઝિંગ એકમ એ કૃત્રિમ મૂત્રપિંડ છે, કૃત્રિમ મૂત્રપિંડ છે જે ઉત્સર્જન સામાન્ય મૂત્રપિંડ દ્વારા ન થાય ત્યારે એનું કામ કરે છે, બરાબર? ડાયાલાઇઝિંગ એકમ ખાલી જગ્યા સમયે કાર્ય કરે. ક્યારે કાર્ય આપણે કરાવવું પડે છે? તો મૂત્રપિંડની જ્યારે નિષ્ફળતા હોય છે ત્યારે. મૂત્રપિંડના રુધિરકેશિકા ગુચ્છનો સોજો, સોજો છે એટલે ગ્લોમેરુલોનેફ્રાઇટિસ આવશે જવાબ. ઓકે, આ તો પથરી છે. ઓકે, પથ્થર અથવા સ્ફટિકમાં હમણાં આપણે વાત કરી રિનલ કેલિક્યુલી મૂત્રપિંડ, જેમાં કેલ્શિયમ ઓક્ઝેલેટના ક્ષાર હોય છે, બરાબર? અદ્રવ્ય ક્ષાર કે જેના કારણે એ પથરી આપણા શરીરમાં થતી હોય છે. મૂત્રપિંડની નિષ્ફળતા માટે યોગ્ય નિષ્ફળતા ક્યારે? તો આ સમસ્યા દૂર કરવા અંતિમ ઉપાય મૂત્રપિંડ પ્રત્યારોપણ છે. હા, બીજું મૂત્રપિંડ તમે દાખલ કરાવી શકો. પ્રત્યારોપણ મુખ્યત્વે નજીકના સંબંધિત દાતા ક્રિયાશીલ મૂત્રપિંડનો ઉપયોગ કરવા માટે સાચું. આધુનિક દાક્તરી પ્રક્રિયાઓ આ રોગની સારવારમાં સફળતા દરમાં વધારો થયો છે, એ પણ સત્ય છે, એટલે આપણો જવાબ આવશે ડી. દર્દીને ખાલી જગ્યામાંથી રુધિર કાઢીને ડાયલાઇઝિંગ એકમમાં ખાલી જગ્યા ઉમેર્યા બાદ, તો ધમનીમાંથી બહાર કાઢવાનું, હિપેરિન ઉમેરવાનું, ત્યાર પછી શુદ્ધ રુધિરમાં એન્ટી હિપેરિન ઉમેરી અને શીરા દ્વારા દાખલ કરવાનું. એટલે લગભગ જવાબ આ બને, ધમની દ્વારા દાખલ, રુધિર બહાર કાઢ્યું, હેપેરિન નાખ્યું, એન્ટી હેપેરિન શીરા. ઓકે, તો અહીંયા આપણે પ્રકરણને પૂરું કરીએ છીએ. સૌનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. નવા પ્રકરણમાં આપણે આગળ વધશું એમસીક્યુની અંદર, બરાબર? તે પહેલાં કોઈ પણ પ્રકરણ યાદ રાખશું, જ્યારે આપણે એમસીક્યુ સોલ્યુશન કરવા જઈએ છીએ ત્યારે થિયરી ચોપડીમાં બરાબર વાંચવી, જેથી એમસીક્યુની અંદર તમે ક્યારેય ખોટા નહીં પડો, હું તમને ખાતરી આપું છું. ઓકે, ત્યાં સુધી રજા આપશો. વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીશું.